મિત્રો આજે મારે એવા એક દિવ્યાંગ બાળકની વાત કરવી છે જેની વાત જાણીને તમે પણ બોલી ઉડશો વાહ ભાઈ વાહ ભગવાને કોઈ તેઓ ટેલેન્ટ આપ્યું હોય તો આ બાળકને જ આપ્યું છે માત્ર નડિયાદનું જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત અને ભારતનું નામ રોશન કરનાર એટલે કે ઋષિ હરિવર્ધન જોશી જેઓ જન્મથી જ દિવ્યાંગ છે અને પહેલેથી જ તેમને ફૂટબોલની અંદર ઇન્ટરેસ્ટ હતો પરંતુ કહેવાય છે ને કે જીવનની અંદર સાચા ગુરુ મળે તો જે લોકો હોય છે તેઓની પણ જે દિશા હોય છે તે પણ બદલી નાખતા હોય છે અને પોતાનું જે જીવન હોય છે તે પણ સુધરી જતું હોય છે બસ કઈક એવી જ રીતે ઋષિને એક સારા એવા ગુરુ મળે છે અને ત્યારબાદ ગુરુની સલાહ લીધા બાદ ઋષિ ટેબલ ટેનિસની અંદર આગળ વધે છે ડિસ્ટ્રિક્ટ લેવલથી લઈને નેશનલ લેવલ સુધી જેમાં બે ની અંદર દિવ્યાંગ બાળકો માટે જે સ્પેશિયલ ઓલિમ્પિક ચેમ્પિયનશિપ યોજાઈ હતી ટેબલ ટેનિસની અંદર સિંગલ અને ડબલ કેટેગરીની અંદર તેઓ આની અંદર ભાગ લે છે અને બે બે ગોલ્ડ મેડલ જીતીને આવે છે ચાલો જાણીએ ઋષિની સમગ્ર વાત અને કેટલો તેને સંઘર્ષ કર્યો છે તે બાબતની આપણે વાત સીધી કરીએ નડિયાદના વતની ઋષિ હરિવદન જોશી કે જેઓ એક દિવ્યાંગ બાળક છે અને શરૂઆતમાં તેને ફૂટબોલમાં ગેમમાં રસ ધરાવતો હતો સ્પોર્ટ ક્લબના ડાયરેક્ટર જગજીતસિંહ ચૌહાણ જેને જરૂરી માર્ગદર્શન આપી ટેબલ ટેનિસ તરફ આગળ વધાર્યો હતો નડિયાદ સિટી જીમખાના ટેબલ ટેનિસ સ્પોર્ટના ક્લબના બે વર્ષ પહેલા પ્રેક્ટિસથી રમતની શરૂઆત કરી કોચ રુદ્ર ઉપાધ્યાયના સૂચના અને ટ્રેનિંગ હેઠળ તાલીમ લીધી હતી સૌ તેઓએ જિલ્લા કક્ષાએ રમ્યો અને તે પહેલાં અને બીજા નંબરે સ્થાન પ્રાપ્ત કર્યું હતું ત્યારબાદ ગુજરાતની ટીમમાં સિલેક્ટ થઈ ગુજરાત રાજ્યના નેતૃત્વ હેઠળ આ દિવ્યાંગ બાળક ચંદીગઢ ખાતે દિવ્યાંગો માટેની સ્પેશિયલ ઓલિમ્પિક નેશનલ ટેબલ ટેનિસ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીતી ઋષિએ ભારત દેશ માટે અને ગુજરાત માટે ગોલ્ડ હાંસલ કર્યો છે નડિયાદના પંકજભાઈ દેસાઈ ધારાસભ્ય ઋષિ જોશીને શુભકામનાઓ પાઠવી હતી ત્યારબાદ નડિયાદનો ગૌરવ વધાર્યું હતું અને માટે તેને પણ પ્રોત્સાહન કરવામાં આવ્યું હતો સંતરામ મંદિરના મહંત રામદાસજી મહારાજે તેને યોગીરાજ અવદૂતના શુભા આશીર્વાદ પણ પાઠવ્યા હતા જી સાહેબ જો વાત કરીએ તો ખેડાના નડિયાદના વતની ઋષિભાઈએ સ્પેશિયલ ઓલિમ્પિક સ્પર્ધામાં ભાગ લીધો હતો જે ટેબલ ટેનિસ ચંદીગઢ ખાતે રમાઈ હતી જેની અંદર તેમણે મેડલ મેળવ્યો હતો આપણી વચ્ચે કોચ ઉપસ્થિત છે તેમનો કેવો પરિશ્રમ હતો કેમનો કેવો સંઘર્ષ હતો તે બાબતે આપણે જાણીએ જી સૌને નમસ્કાર મારું નામ રુદ્ર ઉપાધ્યાય છે હું ઋષિનો કોચ છું ઋષિ એક દિવ્યાંગ બાળક છે તેને ડાઉન સિન્ડ્રોમ છે આજે આપણે ચેમ્પિયનશીપની વાત કરીએ તો એનો સંઘર્ષ ચાલુ થયો હતો બે વર્ષ પહેલાં બે વર્ષ પહેલાં તેણે ફૂટબોલ રમવાનું સ્ટાર્ટ કર્યું હતું ફૂટબોલમાં તેની દોડવાની અને એની સ્થિતિને જોઈને આપણા ડાયરેક્ટર જગજીતસિંહ ચૌહાણ સાહેબ જે સ્પેશિયલ ઓલિમ્પિક્સના ડાયરેક્ટર છે તેને તેમણે ઋષિને માર્ગદર્શન આપીને અને ટેબલ ટેનિસ ગેમની અંદર ઇન્વોલ્વ કર્યો ટેબલ ટેનિસ તરફ એને માર્ગદર્શન આપ્યું આજથી બે વર્ષ પહેલાંની વાત કરીએ તો ઋષિએ સ્ટાર્ટિંગમાં જ્યારે ટેબલ ટેનિસ શરૂ કર્યું તેની ફિઝિકલ એબિલિટી આપણે જોવા જઈએ તો તે એટલી હતી નહીં કારણ કે એક સ્પેશિયલ કીટ છે નોર્મલ કીટ્સના જોઈન્ટ્સને ફિઝિકલ સારા હોય અને આપણે સારા કરવા પડે અને બે વર્ષના સંઘર્ષ બાદ તે પહેલાં ખેલ મહાકુંભની અંદર બ્રોન્ઝ મેડલ લઈને આવ્યો જે હિંમતનગર થયો હતો ત્યારબાદ તેની પસંદગી ગુજરાત ટીમની અંદર થઈ અને ચંદીગઢ ખાતે તે નેશનલ ચેમ્પિયનશિપ રમવા ગયો હતો અને આપણા સર્વના ગૌરવની વાત કે તે ગુજરાતની પરંતુ નડિયાદનું પણ નામ રોશન કરીને ત્યાં આગળ ગોલ્ડ મેડલ સિંગલ્સની અંદર અને યુનિફાઈડ ડબલ્સની અંદર તે પણ ત્યાંમાં પણ ગોલ્ડ મેડલ લઈને આવ્યો છે તેના સંઘર્ષ અને તેના મા બાપના આશીર્વાદ અને તેનો પરિશ્રમ આપણે એમના અને સપોર્ટ જગજીત સાહેબનો સપોર્ટ થ્રુ તેણે આટલું પ્રાપ્ત કર્યું છે